નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. અમદાવાદના સાણંદમાં આઈસર ગાડી રસ્તા ઉપર પલટી જતા રસ્તા ઉપર દારૂની બોટલો પથરાઈ હતી. પોલીસ આવે તે દરમિયાન દારૂની બોટલો અમુક લોકો લઈને ચાલતા થયા. અમદાવાદના સાણંદના મુનિ આશ્રમ પાસેથી પસાર થઈ રહેલી દારૂ ભરેલી આઈસર પલટી જતા રસ્તા પર દારૂની બોટલો પથરાઈ હતી. એના કારણે આસપાસ એકત્ર થયેલા કેટલાક લોકો દારૂની બોટલો લઈ ચાલતા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ટોળાને વેરવિખેર કર્યું હતું. સ્થાનિકોની મદદથી દારૂનો જથ્થો જપ્ત કરી ડ્રાઈવરની શોધખોળ શરૂ કરવામાં આવી છે. Ahmedabad જિલ્લા સાણંદ પાસે આવેલ મુનિ આશ્રમ પાસે આઈસર એકાએક પલટી મારી ગઈ હતી, જેમાં દારૂની બોટલો ખીચોખીચ ભરી હતું. આ દારૂનો જથ્થો કઈ જગ્યાએ જઈ રહ્યો હતો એ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે દારૂના જથ્થાને એક ટેમ્પોમાં ભરીને નજીકના પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. દારૂનો જથ્થો ક્યાં જઈ રહ્યો હતો એ ડ્રાઈવરની ધરપકડ બાદ સામે આવશે. ટ્રક પલટી ખાઈ જતાની સાથે જ કેટલાક લોકોએ દારૂની બોટલો પણ ચોરીને જતા રહ્યા હતા. Ahmedabad જિલ્લા પોલીસે ઘટનાની ગંભીરતા સમજીને તપાસ શરૂ કરી છે. પોલીસની ટીમ ગાડીનો પીછો કરી રહી હતી કે પછી ડ્રાઈવરને ઉતાવળ હોવાથી તે પૂર ઝડપે વાહન ચલાવતો હતો તે હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ જે રીતે ટ્રક પલટી મારી ગઈ છે એ જોતા લાગી રહ્યું છે કે ડ્રાઈવર સ્પીડમાં હતો. આ પહેલાં પણ બોપલના વકીલ સાહેબ બ્રિજ પાસે થાર અને ફોર્ચ્યુનર કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં દારૂની હેરાફેરનો ભાંડો ફૂટ્યો હતો. ફોર્ચ્યુનર કાર પૂર ઝડપે દારૂ લઈને જઈ રહી હતી ત્યારે તેનો અકસ્માત થારના ચાલક સાથે થયો હતો. થાર ચાલક સહિત બેના મોત થયા હતા. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.